બહુ જ પેટમાં દુખે છે.
શું થયું સ્વરા?
આ કબજિયાતના લીધે બહુ જ પેટમાં દુખે છે.
લે, આ Triphala લે, આનાથી તારી પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. Triphala એટલે પેટ સાફ કરવાનું churna. મોટાભાગના લોકોમાં આવી જ માન્યતા છે, પણ ત્રિફળાના અનેક ફાયદાઓ છે. આયુર્વેદ અનુસાર Triphala એ માત્ર કબજિયાતની દવા જ નથી, પરંતુ એક ઉત્તમ rasayan છે. કોઈ પણ સ્વસ્થ વ્યક્તિ ત્રિફળાનું રેગ્યુલર સેવન કરે તો તેને કોઈ જ સપ્લિમેન્ટ કે કોઈ જ મલ્ટીવિટામિન લેવાની જરૂર નથી પડતી. કોઈ પણ વ્યક્તિ એક વર્ષ સુધી ત્રિફળાનું રેગ્યુલર સેવન કરે છે તો તેને વાત, પિત્ત અને કફ ત્રણેય દોષોને સંતુલિત કરી શકાય છે. બે વર્ષ સુધી ત્રિફળાનું સેવન કરવામાં આવે તો મોટાભાગના રોગોમાંથી મુક્તિ મળે છે, આવું ગ્રંથોમાં લખેલું છે. ત્રણ વર્ષ સુધી સેવન કરવામાં આવે તો સ્કિન અને હેરમાં ઘણો જ ફરક પડે છે અને તમારી આઈસાઇટમાં પણ સુધારો આવે છે. તો હવેથી ત્રિફળાને માત્ર ને માત્ર કબજિયાતની દવા ન ગણતા તેને એક rasayan તરીકે લેજો.